નેટવર્ક. સામાન્ય રીતે નેટવર્કમાં મધ્યસ્થ નિયંત્રકને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. હબ. રિંગ ટોપોલોજીમાં બે કોમ્પ્યુટરો કેવા પ્રકારના લૂપ સાથે જોડાયેલા હોય છે? બંધ. સામાન્ય રીતે લેન પ્રકારના નેટવર્કમાં કોમ્પ્યુટરો વચ્ચેનું ઓછામાં ઓછું અંતર ખાલી જગ્યા મીટરનું હોય છે. દસ. ટીસીપી આઈપીનું પૂરું નામ? Transmission Control Protocol, Internet Protocol. Modem અને ટેલિફોન લાઇનથી થતું ઇન્ટરનેટ જોડાણ એટલે શું? Dial up. મોડેમની ઝડપ શેમાં મપાય છે? એમબીપીએસ. ઓછામાં ઓછી કેટલી સ્પીડ ધરાવતા મોડેમ બજારમાં પ્રાપ્ય છે? છપ્પન પોઈન્ટ ચાર એમબીપીએસ. પીઓપી એ શું છે? નિયમોનો સમૂહ. પીઓપી નું પૂરું નામ જણાવો. Post Office Protocol. Computer નેટવર્કનો સૌ પ્રથમ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ કયા નામે ઓળખાય છે? અર્પાનેટ. નીચેનામાંથી કઈ નેટવર્ક ટોપોલોજી છે? આપેલ તમામ. નેટવર્ક સાથે જોડાયેલા બધા કોમ્પ્યુટરને શું કહેવામાં આવે છે? વર્કસ્ટેશન. નીચેનામાંથી કયો પ્રોટોકોલ વેબ સર્વર અને વેબ ક્લાયન્ટ વચ્ચે માહિતી સંચાર માટેનો આધારભૂત પ્રોટોકોલ છે? એચટીટીપી. સામાન્ય રીતે આઈપી એડ્રેસ કેટલા બિટ્સનું હોય છે? બત્રીસ. નીચેનામાંથી કોની જવાબદારી ઇન્ટરનેટ મારફતે મળેલી માહિતીના પેકેટ્સ ભેગા કરીને મૂળ માહિતી જેવા સળંગ માહિતી બનાવી આપવાની છે? ટીસીપી. કોઈ શહેર કે મહાનગરમાં કોમ્પ્યુટરનું જોડવા કયું નેટવર્ક ઉપયોગી છે? મેન. નીચેનામાંથી કયું નેટવર્ક સૌથી મોટું તથા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય વિસ્તારમાં સમાવિષ્ટ થયેલ છે? વેન. કયા નેટવર્કનો ઉપયોગ ઓફિસ કે એક મકાનના કોમ્પ્યુટરને જોડાણ સુધી જ મર્યાદિત છે? લેન. ક્લાયન્ટ અને સર્વર વચ્ચે ડોક્યુમેન્ટના આદાન પ્રદાન માટે કયા પ્રોટોકોલનો ઉપયોગ થાય છે? એફટીપી.
નીચેનામાંથી કઈ ટોપોલોજીમાં એક જ પાથ પર વર્કસ્ટેશનોને જોડવામાં આવે છે? બસ ટોપોલોજી. સૌથી વધુ ખર્ચાળ પણ સૌથી વધુ પ્રસાર પામતી નેટવર્ક પદ્ધતિ કઈ છે? સેટેલાઇટ. ટેલિફોન દ્વારા ઇન્ટરનેટનું જોડાણ લેવા શું જરૂરી? મોડેમ. નેટવર્ક માટે અત્યંત મહત્વ ધરાવતી વસ્તુ કઈ છે? File server. G S one એ કયા પ્રકારનું નેટવર્ક છે? Virtual network. Computer નેટવર્કમાં આર એ આર પી નું પૂરું નામ જણાવો. Reverse address resolution protocol. S M T P નું પૂરું નામ જણાવો. Simple mail transfer protocol. I C M P નું પૂરું નામ જણાવો. Internet control message protocol. LAN કમ્પ્યુટરમાં બે કમ્પ્યુટર વચ્ચે વધારેમાં વધારે કેટલું અંતર હોવું જોઈએ? સો મીટર. નેટવર્ક માટે નીચેના પૈકી કોના વિસ્તાર સૌથી વધુ ગણાય? WAN. What is MAN network? Metropolitan area network. H T T P નું પૂરું નામ શું છે? Hyper text transfer protocol. I P નું પૂરું નામ જણાવો. Internet protocol. નેટવર્કના કેટલા પ્રકારો છે? ઉપરોક્ત તમામ. ઓપ્ટિકલ ફાઇબરનો મહત્તમ ઉપયોગ નીચેના પૈકી શામાં થાય? નેટવર્ક. ડબલ્યુ એ એન નું પૂરું નામ જણાવો. Wide area network. L A N નું પૂરું નામ શું છે? Local area network. એક સમાન લાક્ષણિકતા ધરાવતી ઘણી બધી વસ્તુઓ વચ્ચેનું આંતરજોડાણ એટલે શું? નેટવર્ક. અલગ અલગ ઓપરેટિંગ સિસ્ટમ વચ્ચે માહિતીની આપલે માટે કયા પ્રોટોકોલની જરૂર પડે છે? T C P I P. ઇન્ટરનેટમાં મેલને લગતી માહિતી માટે કયા પ્રોટોકોલનું પાલન કરવું જરૂરી છે? એસએમટીપી. એસએમટીપીનું પૂરું નામ જણાવો. Simple mail transfer protocol. નીચેનામાંથી કયું સાધન ડિજિટલ ડેટાનું એનાલોગમાં રૂપાંતર કરે છે? મોડેમ. ડબલ્યુ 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 નો સૌથી લોકપ્રિય પ્રોટોકોલ કયો છે? એચટીટીપી. નીચેનામાંથી કયું સાધન ડેટાના વહન માર્ગ નક્કી કરે છે? રાઉટર.
ફાઇબર ઓપ્ટિક વાયરમાં ડેટાનું વહન કયા સ્વરૂપે થાય છે? પ્રકાશ. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.